તારીખ 14/04/2024ના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસ નિમિત્તે જાણીતા સમાજસેવી શ્રી મિતેશભાઈ ચાવડા અને શ્રી ભરતભાઈ ડાભી દ્વારા વડોદરા ખાતે વણકર.ઇન વેબસાઇટના માધ્યમથી છૂટાછેડા રોકો કેન્દ્રની શરૂઆત કરવામાં આવી. કોમ્પ્યુટર મેનેજર તરીકે મુંબઈ નોકરી કરતા અને શનિ રવિની રજાઓમાં વડોદરા આવી સેવા કાર્યમાં જોડાયેલ શ્રી ભરત ડાભી, તેઓના સાથી મિત્ર શ્રી મિતેશ ચાવડા અને માર્ગદર્શક વડીલો શ્રી મણિભાઈ પરમાર, ચેરમેન, ડોક્ટર આંબેડકર ભવન, વડોદરા, શ્રી મૂળચંદ રાણા, પૂર્વ સદસ્ય અને Acting Chairman, Gujarat Public Service Commission, તેમજ ડોક્ટર મનુભાઈ મકવાણા, પૂર્વ ડીન, ગુજરાત યુનિવર્સિટી, અમદાવાદના સહયોગથી સમાજમાં થતા છૂટાછેડા અટકાવવાનું કામ ઉપાડેલ. આ મુદ્દે તેઓએ બેથી ત્રણ સેમિનાર કરેલ, વિવિધ સર્વે કાર્યક્રમ કરેલ, છૂટક છૂટક સમજાવટથી ચારથી પાંચ જેટલા છૂટાછેડા થતા અટકાવેલ અને આ સમસ્યાની ગંભીરતાને ધ્યાનમાં લેતા હવે આ છૂટાછેડા અટકાવવા હેતુ ખાસ એક કેન્દ્રની તેઓએ આજે શરૂઆત કરેલ. આ કેન્દ્રની શરૂઆત કરતા ઉપસ્થિત સમાજ હિતેચ્છુઓએ આ પહેલને વધાવતા વિવિધ અનુભવો, આજની સામાજિક પરિસ્થિતિ, જરૂરી ઉપાયો જણાવતા વિવિધ સૂચનો કરેલ અને વણકર ઇન વેબસાઇટના માધ્યમથી શરૂ થયેલ આ છૂટાછેડા કેન્દ્રનો લાભ લઈ ઘર તૂટતા બચે તે અંગે લોકોને જણાવેલ. સંપાદન નટવરભાઈ પરમાર, Prakop News, Chhota Udepur.